નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal bhavya gyanમાં. દર્શક મિત્રો, એક મિત્રનો પ્રશ્ન છે કે મારા મોટા ભાઈ છે તેમણે ખેતીની જમીન ખરીદેલી છે, પરંતુ તેઓ અપરિણિત જ અવસાન પામ્યા છે, તો હવે તેમના જે વારસદાર છે એ કોઈ નથી સિવાય કે અમારા. તો શું એ ખેતીની જમીનની અંદર અમે અમારું નામ દાખલ કરી શકીએ ખરા? તો શું એની પ્રક્રિયા છે તે જણાવો. તો દર્શક મિત્રો, ચાલો આજે આપણે આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવીએ. તો દર્શક મિત્રો, ખેતીની જમીન છે પરંતુ એ એમના જે મોટા ભાઈ છે તેમને ખરીદેલી છે. એટલે ખરીદેલી છે એનો મતલબ શું થયો કે આ જે ખેતીની જમીન છે એ સ્વપાર્જિત કહેવાય. જ્યારે મોટા ભાઈએ તેમના પોતાના જે ઇન્કમ છે તેના દ્વારા જો તેઓ ખેતીની જમીન ખરીદે તો તેને એમની પોતાની એ મિલકત કહેવાય. તો જ્યારે સ્વપાર્જિત મિલકતની વાત આવે ત્યારે દર્શક મિત્રો, એ જે વ્યક્તિ છે જો એ જીવિત હોત અને તેમને વિલ કરી હોત કે મારા પછી આ જે મારી મિલકત છે તેના જે હકદાર છે એ મારા ભાઈ છે કે મારા પિતાશ્રી છે, તો એમને મળવા પાત્ર રહે છે. પરંતુ જો કોઈ પણ પ્રકારનું વસિયતનામું ન બનાવ્યું હોય અને તેઓ અવસાન પામ્યા હોય અને ઉપરથી પાછા એ અપરિણિત હોય, તો એવું કહી શકાય કે એ આડી લીટીના વારસદાર તરીકે પણ તેમનો અધિકાર તો નથી જ રહેતો. પરંતુ હિન્દુ જે ઉત્તરાધિકારનો kaydo છે તે પ્રમાણે જ્યારે કોઈ પણ વ્યક્તિ અપરિણિત અવસાન પામે ત્યારે દર્શક મિત્રો, તેમની જે પણ મિલકત છે તેમનો સૌથી પહેલો અધિકાર જે તે વ્યક્તિ અવસાન પામે છે તેમની માતાનો તો ગણાય જ છે. અને જો તેની અંદર એટલે કે જે ખેતીની જમીન છે, ખેતીની જમીનની અંદર જો એ ભાઈ તરીકે એમનું નામ દાખલ કરવા માંગે તો એમને એ જે કોર્ટ છે તેની અંદરથી પરવાનગી લેવાની હોય છે. જે વ્યક્તિ અવસાન પામ્યા છે એમનો જે તે મરણનો દાખલો લઈને તમારે એક એમનું pedhinamu બનાવવું પડે. એ તલાટી રૂબરૂનું pedhinamu બનાવીને તમારે કોર્ટની અંદર ડિક્લેરેશન કરવું પડે કે જે અમારા મોટા ભાઈ છે તેઓ અવસાન પામ્યા છે, પરંતુ એમને કોઈ પણ આગળ પાછળ અમારા સિવાય વારસદાર નથી, કારણ કે તેઓ અપરિણિત હતા. એટલા માટે કોર્ટ દ્વારા એ જે તે નિર્ણય આપવામાં આવે અને એ નિર્ણયના આધારે તમારું જે નામ છે એ ખેતીની જમીનની અંદર તમે દાખલ કરી શકો છો, કારણ કે તમે તેમના ભાઈ છો એટલે તમે આડે લીટીના વારસદાર તો ગણાવ, પરંતુ આ જે જમીન છે એ એમની સ્વપાર્જિત છે. તો દર્શક મિત્રો, કોઈ પણ વ્યક્તિની જ્યારે સ્વપાર્જિત મિલકત હોય તો એની અંદર કોઈ પણ વ્યક્તિનો અધિકાર રહેતો નથી.
જો તમારા મોટા ભાઈ પરિણીત પણ હોત તો તેમના દીકરા દીકરીઓનો પણ એની અંદર અધિકાર, આપણે એવું કહી શકીએ કે જ્યારે સ્વપાર્જિત હોય ત્યારે તેમનો પણ અધિકાર રહેતો નથી. પરંતુ જો તેઓ ઈચ્છે તો વિલ કરીને જઈ શકતા, તો એ વિલના આધારે તમારું જે તે નામ છે એની અંદર દાખલ થઈ શકે. હવે જો વસિયતનામું જ નથી બનાવ્યું, એટલે કે વિલ જ નથી બનાવી, તો તમારે એ વ્યક્તિનું જે તે તમારે pedhinamu રજૂ કરીને એમનું તમારે કોર્ટના દ્વારા જે તે તમારું જે સર્ટિફિકેટ છે એ મેળવવાનું રહે કે તમે એ વ્યક્તિના ભાઈ છો, અને તેના આધારે કોર્ટ ડિસાઇડ કરશે કે એની અંદર જે એમની ખેતીની જમીન છે તેમાં તમારું નામ દાખલ થઈ શકશે. પરંતુ એ કોર્ટ જ્યારે હુકમ કરે ત્યારે એ જે તે રેવન્યુ તલાટી સાહેબ શ્રી હોય એ જ પછી તમારી જે તે varsai દ્વારા આડી લીટીના varsai જે છે એ થાય અને એની અંદર પછી તમારે જે તે નોંધ પડે અને પછી તમારું નામ અંદર દાખલ થઈ શકે. બાકી ડાયરેક્ટ તમે તમારા મોટા ભાઈ છે એટલે તમે ડાયરેક્ટ જ એની અંદર તમારું નામ દાખલ કરવા ઈચ્છો તો ન થઈ શકે. પરંતુ દર્શક મિત્રો, જો એ જે ખેતીની જમીન છે એ વડીલોપાર્જિત હોત, એટલે કે તમારા પિતાશ્રીના પિતાશ્રી તરફથી જો એ ચાલી આવ્યું હોત, તમારી મિલકત હોત સહિયાડી, તો તેવા સંજોગો દરમિયાન તમારા જે ભાઈ છે તેમનું નામ જો કમી કરવું હોત એ મિલકતમાંથી, તો પણ આ સેમ પ્રક્રિયા તમારે કરવી પડે. કારણ કે એ વ્યક્તિ જે અપરિણિત છે, એમનું કોઈ જ બીજું વારસદાર નથી, એ રીતનું પણ તમારે એક ડિક્લેરેશનનો દાવો કરવો જ પડે કે આ વ્યક્તિનું હવે પછી કોઈ પણ વારસદાર નથી, તો એમનું નામ જે છે એ વડીલોપાર્જિત જે ખેતીની જમીન છે તેની અંદરથી એમને હવે કમી કરવું છે, તો એ માટે પણ આવી જ પ્રક્રિયા તમારે કરવી પડે. એટલે દર્શક મિત્રો, જ્યારે સ્વપાર્જિત મિલકતની વાત કરીએ તો સ્વપાર્જિત મિલકત એટલે પોતાના જે આવક છે તેના દ્વારા ખરીદાયેલી મિલકત, એ પછી જમીન, પ્લોટ, ઘર, કોઈ પણ પ્રકારની વસ્તુ હોય, તો જે વ્યક્તિની મિલકત પોતાની છે, જો એ વ્યક્તિએ વસિયતનામું કરીને જે તે વ્યક્તિનું નામ દાખલ કર્યું હોય વસિયતની અંદર કે મારા અવસાન પછી આ જે મારી સંપૂર્ણ મિલકત છે હું આ વ્યક્તિને આપવા ઈચ્છું છું, તો પછી તમારે એ જે વિલ છે એના આધારે તમારું નામ દાખલ થઈ શકશે. પરંતુ કોઈ પણ પ્રકારની વિલ ન બનાવેલી હોય, વસિયતનામું ન બનાવેલું હોય, તો આવા સંજોગો દરમિયાન તમારે એ જે તે છે પ્રક્રિયા એ તમારે તેમના જે મરણનો દાખલો છે તેના આધારે તમારે જે તલાટી સાહેબ શ્રી હોય એમનું રૂબરૂનું તમારે જે pedhinamu હોય એ બનાવીને કોર્ટની અંદર તમારે તેને ચેલેન્જ કરવું પડે. તો દર્શક મિત્રો, આ જ રીતના ઇન્ફોર્મેટિવ વિડીયો હું મારા ચેનલના માધ્યમથી તમારી સમક્ષ રજૂ કરતી રહું છું. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.